નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમે પણ જો સરકારી ભરતીની તૈયારી કરતા હોય અને રોજબરોજની સરકારી ભરતીની અપડેટ્સ મેળવવા માંગતા હોય તો આ જ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી, બેલ આઇકન પ્રેસ કરી, નોટિફિકેશન ઓન કરી દેજો. આટલું કરવાથી મિત્રો, સરકારી ભરતીની કોઈ પણ જે નવી અપડેટ આવશે તે સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જશે. તો ચલો, આપણે આજની અપડેટ જોઈએ. તો અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગરની માન્યતા પ્રાપ્ત નીચે જણાવેલ ગ્રાન્ટ ઇન એડ આશ્રમ શાળામાં આદિજાતિ વિભાગના નિયમ પ્રમાણે ભરતી કરવાની થાય છે. જેમાં અહીં આશ્રમ શાળાનું નામ, જગ્યાનો પ્રકાર, વિષય, શૈક્ષણિક લાયકાત, કેટેગરી અને અરજી મોકલવાનું જે સરનામું છે તેનું એડ્રેસ છે તે આપેલ છે. જેમાં મિત્રો, ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, તાલુકો રોજકુવા, જિલ્લો છોટાઉદેપુર ખાતે એક તત્વજ્ઞાનના શિક્ષણ સહાયકની જરૂર છે. જેમાં મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ, બીએડ અથવા ટાટ 2ની જે પરીક્ષા પાસ કરી છે તેવા ઉમેદવારો આમાં આવેદન છે તે, એટલે કે અરજી છે તે કરી શકશે. જેમાં મિત્રો, અહીં જે એડ્રેસ આપેલ છે આ એડ્રેસ ઉપર તમારે અરજી કરવાની રહેશે. જેમાં મિત્રો, બીજા નંબર ઉપર છે ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, તાલુકો બરોડ, જિલ્લો છોટાઉદેપુર, ધોરણ 1થી 12 માટે હિન્દીના શિક્ષણ સહાયકની જરૂર છે. જેમાં મિત્રો, લાયકાત છે તે સેમ રહેશે. જેમાં બિન અનામતની જે મહિલાઓ છે તે આમાં અરજી કરી શકશે. અને આ સાથે ઇતિહાસના એક શિક્ષણ સહાયકની પણ જરૂર છે, જેમાં જે લાયકાત છે તે સેમ રહેશે. અને આમાં જે સામા અને શૈક્ષણિક પછાત વર્ગના જે ઉમેદવારો છે તે આમાં સુટેબલ રહેશે. ત્યાર પછી માધ્યમિક આશ્રમ શાળા રૂનવાડ ખાતે ધોરણ 11થી 12 માટે એક હિન્દીના શિક્ષકની જરૂર છે, જેમાં લાયકાત છે તે સેમ રહેશે. અને આમાં અનુસૂચિત જનજાતિના જે ઉમેદવારો છે તે આમાં અરજી કરી શકશે. આ જે એડ્રેસ આપેલું છે મિત્રો, આ એડ્રેસ ઉપર તમારે ઓફલાઈન અરજી કરવાની રહેશે. અને લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની લાયકાતના ગુણપત્રકોને પ્રમાણપત્રોની પ્રમાણિત ઝેરોક્ષ નકલ સાથે જાહેરાત પ્રસિદ્ધ થઈ તે દિવસે 15 15 દિવસ સુધીમાં મળી જાય તેવી રીતે તમને જે એડ્રેસ આપ્યું છે એ એડ્રેસ ઉપર તમારે 15 દિવસ સુધીમાં રજિસ્ટર પોસ્ટ એડી કરવાનું રહેશે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. આવી જ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયા રહો. જય હિન્દ, જય ભારત.